આદિવાસી વિકાસ પરિષદ દ્વારા ભગવાન બિરસા મુંડાના જન્મજયંતિની ઉજવણી કરાઈ. આદિવાસી વિકાસ પરિષદ દ્વારા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત હતા, જેમની ઉપસ્થિતિમાં કેક કટિંગ કરી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
જે આપણા વંચિત હતા ને, જે ગરીબ મહિલાઓ, એને ભણવાનો અધિકાર આપી જાય છે, બરાબર? સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે. આ ફોટો એમને આપવાનો. બધા તાલીઓ પડે એમની માટે. લો, ખૂબ સરસ. એટલે તમને ખ્યાલ આવી જાય છે. આજે બિરસા મુંડા સાહેબ જે જનનાયક છે અને સ્વતંત્રતા સેનાની છે, બરાબર? જે બહુજન સમાજ, મૂળ નિવાસી સમાજના લોકનાયક છે. અને બિરસા મુંડા સાહેબ વિશે હું વાત કરીશ તો બિરસા મુંડા જે છે એ શહીદ થયા આપણા ભારત દેશના આઝાદીના સ્વતંત્રતાના સંગ્રામમાં. અંગ્રેજો સામેનું જે લડાઈઓ કરી, અંગ્રેજો સામેનું જે યુદ્ધ થયું, જે આંદોલનો કર્યા દેશના આઝાદી માટે, એમાં સૌથી મોટું જે યોગદાન હોય, સૌથી મોટો જેને ત્યાગ કર્યો હોય તો એ આપણે જોઈ શકીએ છીએ બિરસા મુંડા સાહેબ. ખૂબ ખૂબ તાલીઓથી આપણે બિરસા મુંડા સાહેબને યાદ કરો. આ બાળકો બધા ફોટો રાખો, તમે ફોટો રાખો, બાળકો થોડુંક નીચે રાખો. બિરસા મુંડા સાહેબને હજી હું વાત કરીશ આગળ તમને, બરાબર? બિરસા મુંડા સાહેબ પ્રકૃત પ્રકૃતિના જે પ્રકૃતિ આવે છે, જે આપણા દેશ અને દુનિયામાં પ્રકૃતિનું ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન હોય છે, તો પ્રકૃતિનું રક્ષણ કેમ કરવું, જંગલ જે આવે છે, જમીન આવે છે, એનું રક્ષણ કેમ કરવું, તો એવા વિચારો બિરસા મુંડા સાહેબના હતા.